દિનેશજી રાવ સણવાલ તરફથી એક કરોડ કેટલા? એક કરોડ ને અગિયાર લાખ રૂપિયાનું કે દાન મારે આ જગ્યામાં હાલવું છે. હવે એકાર તો તમે તાળીયા વજાડી, પણ ફેરે બીજું સાંભળો. ખૂબ ખૂબ ધન્યવાદ ને એમને ધન્યવાદ નહીં, પણ એમની જનતાને ધન્યવાદ કે આ જગદંબાને કુખે આવા દાનવીર જન્મે, સુરવીર જન્મે, કોઈ આવા સંતો જન્મે. પણ મને એમ કે મારી ઝૂંપડી પ્રમાણે અને મારી સેવા પ્રમાણે રાવજીને, અમારા રવજીભાઈ ચૌધરીને ભાચર કીધું કે એમની ભાવનાને ખૂબ ખૂબ ધન્યવાદ. અને એમનું તો હર નિસ સેવાનું કામ આ જગ્યામાં ચાલુ હોય, પણ મારે આટલી જરૂર છે. મારે વાર્ષિક ખર્ચો ગાયોનો કેટલો મને ખબર છે, એટલે એમને કીધું કીધું આ ભાગનો ચોથો વંટ મને આલો. કેટલો? એક લાખ, એક કરોડ ને અગિયાર લાખ હતા, એમાં બધો ચોથો ભાગ આલો. એટલે આ ના કરતા હતા, પણ છતાં એકત્રીસ લાખનો મોડે મને હોકારો ભણાયો. તો ગુરુ મહારાજ એમની ભાવનાને ખૂબ ખૂબ ધન્યવાદ. હવે એક કરોડ ને અગિયાર લાખમાંથી અમે એમને આશીર્વાદ રૂપે પાછા હાલ્યા.